ઝીંગો છે આવી, આવા ઝીંગા આપણે પકડવાના. આ તો બીજો સાવ કાંઠામાં પડ્યો. તું આવી જા, મૂકીશ કોઈને નહીં. ઝીણા મોટા મિક્સમાં છે ઝીંગા. આપણે મોટા મકડી પગ. સ્વાગત છે ભાઈ લોક તમારો આપણા નવા વિડીયોમાં. તો આજે આપણે ઝીણકી ઓળખીથી નીકળી ગયા ફિશિંગમાં. આજે આપણે ફિશિંગમાં ચારા મારશું ને શાક માટે મચ્છી પણ મારશું. સાંજના ઝીંગા મળશે તો ઝીંગા પણ પકડશું. એ ઓલી બાજુ ઘણો રનિંગ કરવાનું છે આપણે. હું છે ભાઈ, હાલ થાકી ગયો તો કહી દેજે.
હું થાકતો જ નથી.
હા તો પડ્યો જાવ. ભાઈ લોક આપણે આરકે પહોંચ્યા છે. હજી આપણે કેટલો 1-2 કિલોમીટર હશે ને બાબા?
હજી 2 કિલોમીટર હાલવાનું, 2 કિલોમીટર હાલો. જો બરફ બરફ બધી ખોટું, અમુક બરફ ભરે ને અમુક રાશન પાણી ભરે, બધા તૈયારીઓ કરે છે. બોટ પડી છે બધી બંદરમાં. હવે બરફ ડીઝલ કરીને વળી બીજા અમુક નીકળી જાય ને અમુક બંદરમાં આવે ને એવું બધું હાલે રાખે.
બરફનો અવાજ આવે છે, બરફ ભાંગે છે મશીનમાં ઘડેલાથી થઈ રહ્યા. આપણે આપણી જગ્યાએ પહોંચશું તો સૂરજ વહી જશે, અંદર અંધારો થઈ જાય.
અંધારા થઈ ગયા હતા, અંધારા. જા કોક ઝીંગા ઓલા કુચેલના ઝાડ નાખી ગયા.
આ બોયો પડ્યો જ કુડચલના જારનો. બ્રિજ દેખાય, સુદર્શન સેતુ બ્રિજ. આ ડ્રાઈવર બરોબર નથી, જો ક્યાં ચડાવી દીધી ઓળગી સૂકા પાણીમાં. દેખાતો નથી હું તને. મચ્છીનો ઘેરો ભેગો થયો છે, પણ હમણાં પાણીનો પ્રેશર વધારે છે એટલે હમણાં જાર પડે નહીં. આજે દેખાય ને મચ્છીનો ઘેરો છે જો. ત્યાંથી સુદર્શન સેતુનો બ્રિજ પણ દેખાય છે. બધું વ્યૂ જોવા મળે ને ત્યાં જ ફિશિંગ કરશું. મચ્છી તો ઘણી છે ઘેરા ઘેરા. પાણીનો પ્રેશર વધારે છે ને એટલે જાર પડે ને સુઈ જાય પટમાં જાર. પાણી બ્રેક થાય પછી આપણે જાર નાખશું. પાણી સુકાઈ જાય પછી આપણે જાશું ઉપર ઝીંગા પકડવા. તો ભાઈ લોક આપણે ઝીંગાને કુડચલ પકડવા માટે નીચે ઉતર્યા છે પાણીમાં ને અકબર ને પપ્પા બારે જ ઓળખી હતી. આપણે પકડશું ઝીંગાને કુડચલ. આપણે માકુલ પકડવામાં હથિયાર ફાડી લીધો છે આપણો ઝારો. આમાં ઝીંગા આવશે નહીં, પટમાં ગુચેલા ઝીંગા હશે એ પકડશું આપણે. લોક આ જોતા મચ્છીનો ઘેરો છે. જો આમ બાજુ ઠેકડા મારતી જાય. આ આઈલી આવે ઘેરો.
પાણીનો પ્રેશર જોઈ લો, ફૂલ છે એટલે અહીંયા આમાં જાર હાલે ને આ દેખાય ને, આમ પાણી હાલે રાખે ને મચ્છી છે બધી. પાણી બ્રેક થાય ને પછી ભેગી થશે ને તો આપણે પકડશું આ બધી મચ્છીને. ભાઈ લોગ, આપણે ઉપર આવ્યા જ કાંઠામાં, એક ઝીંગો દેખાડો, પકડી આપણે એમને એમ ફરાઈ જાય જારાથી. આ ફરાઈ જાય, આખું લાલ લાલ દેખાય ને એ ઝીંગો છે. આવી ગયો જો. ઉપર જાશું તો આવા ગુચેલા છે ગારામાં, આવા ઝીંગા આપણે પકડવાના. ભાઈ લોગ, આપણે આવ્યા કુરચલના પટમાં, થોડા કુરચલ પકડી લઈએ, પછી પાણી સુકાઈ જાય પછી ઝીંગામાં જોશું. કેમ કે ઓલા વર્ષ જેવા ઝીંગા નથી, નકર અહીંયા રોગા ઝીંગા જ ગુચેલા પડ્યો હોય ગાળાવાળા પટમાં. કુરચલ આપણને જોઈને ભાગ્યો, જરામાંથી એકવાર નીકળી ગયો, એને એમ કે મૂકી દે, જરામાંથી નીકળી ગયો. હા ભાગ્યો જો, ભાગ જ ક્યાં તો હાલ જરામાંથી નીકળી જાય તો તને એમ કે મૂકી જાય. આ ડોફા ગયા તને હાથેથી પકડી લઉં. જા બાદશાહ, હજી એક ત્યાં બેઠો છે. હા ભાઈ, ભાઈ બહુ ભાગે છે. ભાઈ લોગ, હવે તમને દેખાણું ગુચલ ઝીંગો. અહીંયા જો ગુચી ગયો, આખરે આ નીકળ્યો જો. આ વીડીયો બનાવવામાં ભાગી ગયો, ભાગવા નહીં દે આપણે એને. હાલે ભાગ જ ક્યાં, તને પકડવા આવ્યા. તો ભાઈ લોગ, તમને તો આમાં આખું નહીં દેખાતું હોય, મને લાઇટમાં આખું દેખાય. જો અહીંયા ઝીંગો છે, જો ઓલો નીકળે ઓલી બહાર એ આવી રીતના ગુચીને બેઠા હોય ઝીંગા ગારામાં. હું લાઇટ બંધ કરી નાખો, હવે ફોનની બત્તીમાં દેખાય કે નહીં જોઈએ. ફોનની પ્લસ આ દેખાય જો, ફોનની પ્લસમાં જો આખું ચમકાય, આ ઝીંગો છે. ઓલી લાઇટ બારતો હું તો તમને ના દેખાય. ફોનની પ્લસે વાંધો ના આવે, આપણે ઝીંગા પકડી દઈએ છે. ઓલા વર્ષે એવા ઘાટા હતા ને, આખામાં રોગી બત્તી દેખાતી હતી ઝીંગાની આખું. તો ભાઈ લોગ, ડિપ્રેશનમાં માણસો તો જોયા હશે, આ કુરચલે ડિપ્રેશનમાં બેઠો છે, જોઈ ભાગતો નથી મને જોઈને કેમ બેઠો છે ને. હાલ હવે આવી જા અંદર.
તો ભાઈ લોગ, મારા જેવા સિંગલ ને મિંગલ જોટો મળી ગયો કુડચલનો. નર ને માદી બે ભેગા જોઈ છે. આવી જાવ જારામાં. વાંધો ને, એમને એમ પકડી લે. જારામાં ના હોય તો કાંઈ નહીં, તોય મૂકતો નથી માદીને. જોઈ લ્યો. આ તો બીજો સાવ કાંઠામાં પડ્યો. તું આવી જા, મૂકીશ કોઈને નહીં. આ શું પડ્યું? મચ્છી મરી ગઈ. સમજે આ ખુદને સમજે શું ભાઈ લોકો? એમને એમ બેઠો છે, ભાગતો નથી મને જોઈને. એને એમ કે પકડી નહીં શકે તને તો હું ડાયરેક્ટ હાથેથી પકડી લે ડબ્બા. હવે ગમે બોલા, પેલા ભાગી જવાની જરૂર હતી તારે. સુકામાં પડ્યા છે. અંધારે અંધારે પાણી સુકાણું ને એટલે મારા જેવા આસુડા છે ને બહાર જવાની જરૂર નથી, કાંઠામાં રહી ગયા છે. આ જો ગુચીને નીકળ્યો બહાર. હા, તું આવી જા, તમારા માટે હું જારો વેસ્ટ નહીં. ભાઈ લોગ, ત્યાં આવે ઝીંગા વધારે દેખાય છે, તો હવે આપણે ઝીંગા પકડશું. ત્યાં ઝીણા મોટા મિક્સમાં છે ઝીંગા. આપણે મોટા મકડી મૂકીને ઝીણા ઝીણા પકડીને વધારે ખાવાની મજા ઝીણામાં જ આવે, એટલે આપણે ઝીણા પકડશું. અહીંયા આખું દેખાતી હતી, આપણે લાઇટ બંધ કરી નાખી તો પાછી આખું અંદર ખેંચી લીધું. ઝીંગા પાછા અંદર ગળી ગયા ગારામાં. એક વાર લાઇટ નાખીને એટલે અંદર ગળી જાય. આ દેખાણી પાછી. પાછો આપણે અકબરને પપ્પા આગળ પણ જવું છે, એ આપણી બારે વાત જોઈ છે, ઓળખી બારે પડ્યા. આપણે શાક માટે ઝીંગાને કુચલ પકડીને જાય બારે, પછી આપણે પકડશું મચ્છી. તાણે આપણે ઝીંગાને કુચલ ભેગા કરી લઈએ. આખ દેખાણી જો, આ ઝીણો ઝીંગો લાગે છે. આવા ઝીણા ખાવાની મજા આવે.
વાથી પાણી હલે રાખે છે એટલે તારે દેખાતું નથી ક્લિયર. પાણી સ્થિર પડ્યું હોય ને તો બધી આખું દેખાઈ જાય. એ ઝીણો છે. હાલો તો આપણે થોડાક ઝીંગા ભેગા કરી લઈએ, પછી વીડીયો કન્ટિન્યુ કરીએ પાછો. આ બાજુ થોડાક જોઈ લઈએ હવે ઝીંગા. હેલો, તો આપણને માલ તો મળે જ રાખીએ છે ઝીંગા ને કુરચલ. હવે અપ્પા ને પપ્પામાં બારે ઓળખી જઈએ, એ લાઇટ ઉડાઈને આપણને બોલાવે છે. આમ બાજુ છે એ બારે લાઇટ દેખાય, લાઇટ દીધે રાખે, આપણને બોલાવે છે બારે. હવે જાય આપણે, હવે વાં આપણે મચ્છી વાંથી બારે મચ્છી પકડ. થોડીક વાર લાઇટ ના દે ને આપણે ઝીંગાને કુરચલ પકડી લે ઘણા. તો ભાઈ લોક પાછા આપણે ઓળખી આગળ આવી ગયા. આપણે પપ્પાને અડધી કલાકનો ટાઈમ દીધો પપ્પાએ, પકડતા ભાઈ ફોન. અડધી કલાકમાં આપણે પેલો માલ પકડીએ. ઘાસ બેસી ગઈ છે.
મળ્યું કઈ શાક જેવું?
શાક જેવું ઘણું મળ્યું. હજી થોડીક વાર તમે બોલાવો જ નહીં ને, લાઈટ ના દે ને તો વાપરવાના કરી દે ઝીંગા ને કુરચલ.
ઓલા રોમને કરે કરે.
આમ કરતા બાચકો તો હવામાં ઉડે.
તમારા ટ્રેન કરે છે. ઝીંગા ખારાવાળા થઈ ગયા. તો ઝીંગા ને કુરચલ ને બધું છે.
બે ત્રણ ઝીંગા છે ને એક કોચલ છે.
હે ઝીંગા દેખાય બે ત્રણ ઘણા હજી.
હાલ હાલ જો.
હજી ખાલી જરાકવાર બોલાવત નહીં ને તો બાચકો ભરી આવે. અડધી કલાકનો ટાઈમ દીધો હતો તમે. 7:30 વાગ્યો ને 8:05 થઈ આવી. 8:30 વાગ્યા સુધી પકડત ને તો આપણે મચ્છી પકડવાની જરૂર ના પડે, આનાથી જ બાચકો ભરાય ઝીંગાની કુરચલ. હલો, એ મચ્છી છે ક્યાંય દેખાણી? ભાઈ લોક આપણે ચારા માટે જાર નાખ્યા હતા, ચારાની મચ્છી માટે. તો થોડી ઘણી ચારાની મચ્છી આવી છે. ખરેડિયા ને આવા છે ટીમરા કારો છીણવાથી મિક્સમાં
લાદા
કાઢીને પાછા નાખશું જાર. હું જોઈએ
માછલી.
આવામાં. તો ભાઈ લોક આજની ફિશિંગ આપણી પૂરી થઈ. એટલે થોડી ઘણી ચારાની મચ્છી ને શાકની મચ્છી આવી ગઈ ને ઝીંગા ને કુરચલ આપણે ઉપરથી પકડ્યા હતા. બરવા ઓળી રાખવા ગયો છે, ઓળી રાખીને એ આવે છે. ઓળી બાંધી નાખે બોટ ઉપર, આની ખાવાની બોટ ઉપર જો હવે આવે છે. તો ભાઈ લોક આજના વિડીયોમાં તમને મજા આવી હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા જાજો. આજનો વીડીયો આપણે અહીંયા પૂરો થાય જ, મળશું આપણે બીજા વિડીયોમાં.